નમસ્કાર દોસ્તો, વહેલી સવાર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. વિડીયોમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અમદાવાદ તરફથી વિવિધ પદો પર ભરતીની જાહેરાત આવી છે, નોટિફિકેશન આવી ગઈ છે. ડિટેલમાં સમજીશું. એના પહેલાં આપણા યુટ્યુબ પ્લેટફોર્મ પર જોઈન કરી લેજો, જેથી આવી ઇન્ફોર્મેશન તમારા સુધી પહોંચતી રહે. દોસ્તો, જાહેર ખબર ક્રમાંક 1થી 5 વર્ષ 2024-25 અંગેની ભરતી અને અગત્યની સૂચનાઓ મુજબ નાયબ સેક્શન અધિકારી, નાયબ શાસન અધિકારીની એક જગ્યા છે. અધ્યાપક નૂતન તાલીમ વિભાગમાં એક જગ્યા, જ્યારે સુપરવાઇઝર સિગ્નલ સ્કૂલમાં બે વેકેન્સીઓ છે. પગારની વાત કરીએ, નાયબ શાસન અધિકાર 67,700થી 2,08,700 રહેશે. અધ્યાપક નૂતન તાલીમ વિભાગમાં 44,900થી 1,42,400 રહેશે. સુપરવાઇઝર સિગ્નલ સ્કૂલમાં 35,400થી 1,12,400 રહેશે. ખાલી જગ્યાની વિગત દર્શાવતું પત્રકની વાત કરીએ તો ટ્રેન્ડ ગ્રેજ્યુએટ સુપરવાઇઝરની 10 વેકેન્સીઓ છે, 44,900થી 1,42,400નો પે મેટ્રિક્સ સાતમા પગાર પંચ મુજબ રહેશે. જુનિયર ક્લર્કની 34 જગ્યાઓ છે, જેમાં અનુસૂચિત જાતિ પુરુષોની બે, મહિલાઓની પુરુષોની પાંચ, મહિલાઓની બે જગ્યાઓ છે. એસઈબીસીમાં પુરુષોની આઠ, મહિલાઓની પાંચ જગ્યા છે. ઈડબ્લ્યુએસમાં પુરુષોની ત્રણ, મહિલાઓની એક, બિન અનામત કેટેગરીમાં પુરુષોની સાત, મહિલાઓની ત્રણ. કુલ જગ્યાઓની વાત કરીએ, પુરુષોની 23, મહિલાઓની 11, એકંદરે કુલ જગ્યા 34 ભરવાની થાય છે. પ્રથમ 5 વર્ષ સુધી ફિક્સ સેલેરી 26,000 મળશે. ત્યારબાદ 19,900થી 63,200ના જે પે સ્કેલ છે તેમાં સમાવવામાં આવશે. દોસ્તો, સેલરી સાથે સાથે હવે વાત કરીશું આપણે જાહેરાત ક્રમાંક 1થી 5ના એજ્યુકેશન ક્વોલિફિકેશનની. સૌથી પહેલાં જુનિયર ક્લર્ક, જેમાં કોઈ પણ વિદ્યાશાખામાં ગ્રેજ્યુએશન જરૂરી છે. ટ્રેન્ડ ગ્રેજ્યુએટ સુપરવાઇઝર માટે કોઈપણ વિદ્યાશાખાના ઉત્તીર્ણ થયેલ સ્નાતક તથા તાલીમી સ્નાતક, એટલે કે માસ્ટર કરેલું હશે તો ચાલશે. સુપરવાઇઝર સિગ્નલ સ્કૂલમાં કોઈપણ વિદ્યાશાખાના ઉત્તીર્ણ થયેલ સ્નાતક તથા પીટીસી કોઈપણ વિદ્યાશાખાના ઉત્તીર્ણ થયેલ સ્નાતક તથા તાલીમી સ્નાતક પણ અરજી કરી શકશે. અધ્યાપકમાં કોઈપણ વિદ્યાશાખાના પ્રથમ વર્ગમાં ઉત્તીર્ણ થયેલ અનુસ્નાતક અને તાલીમી સ્નાતક. નાયબ શાસન અધિકારીની કોઈપણ વિદ્યાશાખામાં પ્રથમ વર્ગમાં ઉત્તીર્ણ થયેલ અનુસ્નાતક તથા તાલીમી સ્નાતક ઉમેદવારો અરજી કરી શકશે. અનુભવ જુનિયર ક્લર્કમાં માંગ્યો નથી. બાકી દરેક ભરતીઓની અંદર 1થી 4 જાહેરાત ક્રમાંકમાં મિનિમમ 2 વર્ષ એક્સપિરિયન્સ માંગવામાં આવ્યો છે. વયમર્યાદાની પણ ડિટેલમાં વાત કરી લીધી છે, તો એકવાર જરૂરથી નજર કરજો. જુનિયર ક્લર્કમાં 21થી 33 વર્ષ એજ લિમિટેશન રાખવામાં આવી છે. અન્ય ભરતીઓની અંદર 25થી 40 વર્ષ સુધીની એજ લિમિટેશન રાખવામાં આવી છે. અભ્યાસક્રમ વિવિધ ભરતીઓ માટે અલગ અલગ છે, તો એકવાર નજર કરી લેવા વિનંતી. જુનિયર ક્લર્કનો પણ અહીંયા અભ્યાસક્રમ આપ્યો છે. ટોટલ તમે સમજી શકશો તો 100 માર્ક્સની આ એક્ઝામ રહેશે.
ડિટેલમાં ગ્રેજ્યુએટ ટ્રેની સુપરવાઇઝર જગ્યા માટેનો સૂચિત ગુણભાર શું છે એ પણ ઇન્ફોર્મેશન આપવામાં આવી છે. એવી જ રીતે અન્ય ભરતીઓનો જે માર્ક ડિસ્ટ્રીબ્યુશન છે એના વિશે ઇન્ફોર્મેશન આપવામાં આવી છે. 7 પેજની આ પીડીએફ દોસ્તો, ડિટેલમાં ઇન્ફોર્મેશન આપવામાં આવી છે. સેલ્ફ ડિક્લેરેશન પણ છે, તમે ડાઉનલોડ કરી શકો છો. તો જે પણ મિત્રો અરજી કરવા માંગતા હોય જરૂરથી અરજી કરે. amcschoolboard.org, એના ઉપર જઈને વધારે માહિતી મેળવી શકશે. ખૂબ જ સારી ઇન્ફોર્મેશન છે દોસ્તો. એકવાર વિડીયો ગમ્યો તો લાઇક કરજો, બીજા સુધી પણ આ માહિતી શેર કરવાનું.